નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. રાજકોટની સિસ્ટર નિવેદિતા સંકુલ જે બહુ જાણીતું છે શિક્ષણ ક્ષેત્રે, ગુલાબભાઈ જાની, ઉષાબેન જાની દ્વારા સંચાલિત, જેની સ્થાપના આ દંપતીએ કરી. આ સ્કૂલ દ્વારા એક વિશિષ્ટ પ્રયોગ ચાલે છે, ઘણા વર્ષોથી ચાલે છે, સ્કૂલ ઓન વ્હીલ્સ. અને સ્કૂલ ઓન વ્હીલ્સ એક બસ તૈયાર કરેલી છે ને ગામડાની શાળાઓમાં શૈક્ષણિક સાધનો સાથે લઈ અને એ બાળકોને વધુ જાણકારી મળે, વધુ શિક્ષણ મળે એવા પ્રયત્નો છે. અને આમાં સો શાળા જોડાયેલી છે આ અભિયાન સાથે. અને હવે છેલ્લા બે ત્રણ વર્ષથી આ સો શાળામાંથી શ્રેષ્ઠ શાળા અને શ્રેષ્ઠ શિક્ષક એવો એવોર્ડ પણ અપાય છે જેવી શેઠિયાની સ્મૃતિમાં. અને આ વર્ષે શાળાની જો વાત કરીએ તો લોધિકા તાલુકાનું ચીભડા ગામ છે અને ચીભડાની પ્રાથમિક શાળાની પસંદગી શ્રેષ્ઠ શાળા માટે થઈ છે. ચીભડા ગામ થોડું ઐતિહાસિક પણ છે, કુદરતની કૃપા ધરાવતું ગામ છે, પચીસોની વસ્તી છે, પણ આ શાળા પણ બહુ મજાની છે. બહુ મોટો વિસ્તારમાં આવેલી આ શાળા છે. ઓગણીસો ને તોતેર થી આ શાળા ચાલે છે અને અત્યારે લગભગ પોણા ત્રણસો વિદ્યાર્થીઓ એમાં અભ્યાસ કરે છે. બાલ વાટિકાથી માંડી ધોરણ આઠ સુધીની અહીંયા સગવડ છે. અને શાળાના મકાનથી માંડી, શાળાના પરિણામથી માંડી અને વિવિધ પ્રવૃત્તિઓમાં આ શાળા બહુ અગ્રસર છે અને એ કારણે એની પસંદગી થઈ છે. એટલે આ શાળા વિશે આજે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે શાળાના બે વર્ષોથી ત્યાં ફરજ બજાવે છે એવા શિક્ષકો જગદીશભાઈ કાનાણી અને નંદલાલભાઈ ભાલોડીયા આપણી સાથે સ્ટુડિયોમાં જોડાયા છે. આપ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર.
જી, સૌથી પહેલા તો ખૂબ ખૂબ અભિનંદન કે આવો સરસ મજાનો એવોર્ડ તમારી શાળાને મળી રહ્યો છે. કેવી લાગણી છે અને આ પસંદગી વિશે શું કહેવું છે તમારું?
ખરેખર અમારી જે શાળા છે અઢારસો ને તોતેર થી સ્થાપના થયેલી છે અને શાળાની અંદર અત્યારે બસો ને બોતેર બાળકો અભ્યાસ કરે છે.
જી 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 બરાબર.
સમયાંતરે સિસ્ટર નિવેદિતા માંથી એની બસ દ્વારા એના બે થી ત્રણ બહેનો ભાઈઓ અમારી શાળામાં મુલાકાત લે છે અને શાળાની અંદર આવીને વિવિધ પ્રવૃત્તિઓ, ઘણી બધી એક્ટિવિટી એ લોકો પણ કરાવે છે.
જી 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 જી
સમયાંતરે વાંચન શિબિરનું પણ આયોજન એ લોકો કરે છે અને એમાં બાળકોને વાંચવા માટેની અભિરુચિ, રસ એ ખૂબ જ જણાય છે.
બહુ સારો પ્રોજેક્ટ છે. હા, બરાબર.
બાળકો જે ન વાંચતા હોય એવા બાળકોને પણ પ્રેરણા લઈ અને જે વાર્તાના પુસ્તકો એ વાંચતા થયા છે. અત્યારે એને અનુસંધાને અમારી શાળામાં જ્યારે રિસેસનો સમય આવે છે ત્યારે રિસેસના સમયની અંદર પણ બાળકો એ પોતાનું પુસ્તક લઈને જ રિસેસમાં એ બહાર નીકળે છે અને રિસેસ દરમિયાન પણ બાળક એ સતત અભ્યાસ કરતું જોવા મળે છે.
જી જી, બહુ સાચી વાત. પણ અહીંયા ઘણી બધી પ્રવૃત્તિઓ, હું પરિચય તમારો જે શાળાનો હતો એમાં કેટલા બધા પ્રોજેક્ટ ચલાવો છો. અક્ષય પાત્ર ખોયા પાયા, આ શું છે પ્રોજેક્ટ?
અક્ષય પાત્ર એ પ્રોજેક્ટ એવો છે કે એની અંદર ચણ માટે જે શાળાની જે પક્ષીઓ આવતા હોય, અમારું ત્યાંનું વાતાવરણ એવું છે કે એક હેક્ટરની અંદર શાળા સંકુલ આવેલું છે, એટલે પુષ્કળ વૃક્ષો પણ લગભગ ચારસો થી પાંચસો જેટલા વૃક્ષો છે અને એમાં અઢળક પક્ષીઓ એમાં રહે છે.
બરાબર. બરાબર. બરાબર.
તો એ પક્ષીઓના ભરણ પોષણ માટે બાળકો ઘેરથી દરરોજ પેલું બાકસના ખોખાની અંદર ચણ લઈ આવે અને એ દરેક વર્ગખંડની અંદર એ અમે એ ડોલની અંદર ભેગું કરીએ અને સવાર સાંજ એ ચણ માટે બાળકો એમાં નાખે, જેનું નામ એક અક્ષય પાત્ર, ડોલ એનું નામ અક્ષય પાત્ર એ પ્રોજેક્ટથી રાખેલું છે.
અરે વાહ, ક્યાં વાત હે. બહુ સરસ. જી, જી, જી. બરાબર. ના,
પ્રોજેક્ટ એવો છે કે શાળા કેમ્પસમાં કે શાળાની બહાર પણ બાળકોની અંદર એની જે પ્રામાણિકતા છે એ વિકાસ પામે.
વાહ.
એટલે કે બાળકોને કોઈ પણ વસ્તુ ક્યાંકથી મળી હોય, અત્યારે અમારી શાળાના બાળકને કદાચ એક રૂપિયાનો સિક્કો કે પાંચસો રૂપિયાની નોટ કે કોઈ પણ વસ્તુ એને જયારે મળી હોય તરત જ એના વર્ગ શિક્ષક પાસે આવી અને જમા કરાવે, સાહેબ આ મને આ મળ્યું છે. એટલે જે બાળક એક પ્રામાણિકતાના જે સંસ્કાર ચિંતન પણ એ અમે ત્યાં પ્રોજેક્ટ દ્વારા કરીએ છીએ.
બહુ મોટી વાત છે, બહુ મોટી વાત છે. ક્યાં વાત હે. અને આજનો દીપક, આજનું ગુલાબ, બે દિવસ જે આવા કેટલાય પ્રોગ્રામ, રામહાટ, થોડી એના વિશે પણ વાત કરો.
હા, આજનું ગુલાબ એટલે કે ગ્રામ્ય લેવલના બાળકો શું છે કે એના વાલી તો સવારથી સાંજ સુધી કામ જતા રહેતા હોય છે, મજૂરીએ જતા રહેતા હોય છે.
હા, મજૂરી અને કામે, બરાબર.
તો હવે બાળક જ્યારે સવારે સ્કૂલે આવે છે તો વ્યવસ્થિત નાહી ધોઈને તૈયાર થઈને સ્વચ્છ કપડાં પહેરીને આવે, એના માટે એ આજનો ગુલાબ અને આજનો દીપક એ બે પ્રોજેક્ટ. ગુલાબ છે એ દીકરીઓ માટે છે અને દીપક છે એ દીકરાઓ માટે. એ રીતે કે એમાંથી દરરોજ પ્રાર્થના કાર્યક્રમની અંદર એક એક બાળકને અમે સિલેક્ટ કરીએ કે આજે સૌથી સ્વચ્છ બાળક કયું અને એને પ્રાર્થના કાર્યક્રમની અંદર ઊભો કરી એને બિરદાવીએ અને એનું સન્માન કરીએ.
અરે વાહ વાહ,
એટલે બાળક બીજા બાળકોને પણ એમ પ્રેરણા મળે કે હું પણ કંઈક તૈયાર થઈ અને આવતીકાલે મારે પણ ગુલાબ થવું છે, આવતીકાલે મારે પણ દીપક થવું છે.
વાહ
એ હેતુથી એનામાં સ્વચ્છતાના જે સંસ્કાર, પોતાની જે સ્વચ્છતા છે એની અવેરનેસ આવી શકે છે.
બહુ સારી વાત છે, બહુ સારી.
પછી રામહાટ જે છે એ રામહાટનો પ્રોજેક્ટ અમારી સ્કૂલની અંદર ચાલે છે કે બાળકોને અત્યારે ગામમાં કઈ દુકાનેથી વસ્તુ લેવી, પેન, પેન્સિલ, બોલ પેન, ચોપડા તે, તો અમે રાહત દરે જે હોલસેલ ભાવે અમે ખરીદી કરી એવી છે અને એ સંચાલન તમામ બાળકો જ કરે છે.
જી, બરાબર. વાહ.
સંપૂર્ણ એનો હિસાબ કિતાબ બધું જ, હા, બધી સ્ટેશનરી, બાળકોને ટૂંકમાં અભ્યાસલક્ષી જે કાંઈ જરૂર પડે એ તમામ સ્ટેશનરી એ બાળકો ત્યાં હિસાબ રાખી રિસેસના સ્તરને દરમિયાન બે બાળકોને જે સોંપેલું છે ત્યાં એટલે દુકાનની જેમ ખોલી જ નાખે અને જે બાળકોને એની જરૂરિયાત હોય પોતે જાતે જઈને ખરીદી કરી શકે.
સ્ટેશનરી જુદી જુદી. બરાબર. વાહ.
એટલે ખૂબ જ સસ્તા દરે કે આપણે જે પડતર ભાવે, જે હોલસેલ ભાવે મળે છે એ જ ભાવે બાળકને અમે ત્યાં વિતરણ કરવીએ.
જી. મળે અને બાળક પર ધંધો કરતા હિસાબ કિતાબ કરતા શીખે એ બહુ બહુ મહત્વની વાત.
હા, હિસાબ કરતા શીખે છે, એના જે સ્કિલ જે હોય એ ડેવલપ થાય છે.
હા, બહુ સારી વાત છે. ને આવા બધા વિચારો કોને આવે છે? શિક્ષકોને? નંદલાલભાઈ, તમે કેવી રીતે આવો વિચાર કે આવું કંઈક કરવું જોઈએ?
છોકરાઓ એટલે અમારે જો કે પ્રોજેક્ટ ચાલે તો ઘણી શાળાઓમાં ચાલતો હોય, પણ છોકરાઓની અંદર વધારે ગામના વિસ્તારની અંદર તો અમુક વસ્તુ દુકાનોમાં હોય ન હોય, મળતી ન હોય.
હા, બરાબર.
આ એકને એને પડતર પડે મળી હોય એ હેતુ અમારો ટૂંકમાં છે.
ના, એ સાચી વાત છે, બહુ સરસ વાત છે. બહુ. અને મેં જોયું છે, જેમ તમે કહ્યું, વૃક્ષો તમારે બહુ છે, પક્ષીઓ બહુ આવે છે. તમારી ઇકો ક્લબ ને ઔષધ બાગ ને એ પણ બહુ સરસ થયા છે.
ઇકો ક્લબ આ વર્ષે અમે પેલું દેશી ગાય આધારિત ખેતીનો જે પ્રોજેક્ટ હતો, આયુર્વેદિક અને ઔષધિ, એ પણ અમે ત્યાં ઉગાડેલા છે.
હાજી.
ઘણા બધા વૃક્ષો છે, તુલસીથી માંડી કુવાર પઠું તો અઢળક છે અમારે, અને પેલું ઉધરસ માટે અરડુસી, મીઠો લીમડો, કુવા, પેલું અર્જુન કુવાર, ઘણા બધા ઔષધિ વૃક્ષો પણ અમે ત્યાં ઔષધ બાગની અંદર વિકસાવેલા છે.
બરાબર. અરે વાહ. તુલસી. બરાબર. હા. વાહ. પછી એની પ્રયોજન કોણ કરે બધું?
અને એ બાળકો જ બાળકોને જ વ્યવસ્થિત એ વિભાગ ડિપાર્ટમેન્ટ સોંપી દીધો કે આટલા વૃક્ષોનું જતન તારે કરવાનું, એટલે બાળક દરરોજ આવી અને એનું એનો ક્યારો વ્યવસ્થિત કરી નાખે, એમાં પાણી પાવાનું. જો કે અત્યારે તો હવે અમારે ટપક પદ્ધતિ અમલમાં એક વર્ષથી મૂકી દીધી છે, પણ છતાં જ્યારે પાણીનો શોર્ટેજ હોય ત્યારે બાળક એની માવજત એ કરતા હોય.
અરે વાહ. બરાબર બરાબર.
એક વૃક્ષ ઉપર એનું નામ લખાય, હા, સ્ટીકર મારી દીધું.
વાહ. હે બાળક.
હા,
વાહ વાહ વાહ, બહુ સરસ. અને આવી આટલી આવી તો ઘણી તમારી પ્રવૃત્તિ. સૌથી મહત્વનું, હમણાં તમારા ખેલ મહાકુંભમાં બાવીસ વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષાએ આવ્યા, એટલે એ બહુ મહત્વ, આ આખી પ્રવૃત્તિ બહુ મહત્વની છે, કારણ કે ગામડામાં પ્રશિક્ષણના પણ ઘણા સવાલો હોય છે.
હમ.
તો એની શરૂઆત કઈ રીતે થઈ?
એમાં જો કે આ ખેલ મહાકુંભ જ્યારથી શરૂ થયો એ પહેલા રમતોત્સવના નામથી પ્રોજેક્ટ ચાલતો, એટલે દર વર્ષે બાળકો પોતાની જે સ્કિલ, રમતની જે સ્કિલ છે એ ડેવલપ થાય, એનામાં આગળ વધી શકે.
જી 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 જી. હાજી.
આની પહેલા ભવિષ્યમાં પણ અમે છેક સ્ટેટ લેવલે બાળકને રમતોત્સવની અંદર પણ લઈ ગયેલા છીએ.
અરે વાહ.
ચોક્કસ.
જી જી જી.
છેલ્લા બે વર્ષથી આપણી સ્કૂલને જ સુરેશભાઈ વોરા ફાઉન્ડેશન જે ટ્રસ્ટ છે એમને આખું આપણી સ્કૂલને દત્તક લઈ અને આખું પ્રોજેક્ટ એ લોકો ચલાવે છે, અને બાળકોને એમાં રમતની અંદર ખૂબ જ ઉત્સાહ એ આવે છે.
હા હા હા. દત્તક લીધી છે.
એમાં
અને રાજકોટથી સ્પોર્ટ ટીચર ત્યાં આવે છે શીખવવા માટે.
હા હા રાજકોટથી દર બુધવારે બે થી ત્રણ શિક્ષકો બે થી ત્રણ કલાક માટે ત્યાં રહી અને બાળકોને ખૂબ જ ટ્રેન કરે છે.
વાહ.
અને એને કારણે, કારણ કે ઘણી બધી અમુક રમતો તો એવી હતી કે ટેકવેન્ડો છે, કરાટે, જુડો, તો એ રમતો અમે નહોતા કરાવી શકતા.
જી જી. બરાબર.
ગ્રામ્ય લેવલે એના ડ્રેસ પણ ઉપલબ્ધ નહોતા અને કઈ રીતે અમને પણ એનું પૂરું જ્ઞાન નહોતું.
બરાબર.
તો આ લોકો આવીને એ એ વિષયની અંદર, એ રમતની અંદર ખૂબ જ બાળકોને આગળ વધારે અને બાળકોએ સારી એવી કારકિર્દી એમાં બનાવી છે.
તો આ બાવીસ વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષાએ આવ્યા, એમાં કઈ કઈ રમતોમાં સારું પરફોર્મ કર્યું?
તાલુકા, જિલ્લા કક્ષા. એમાં સો મીટર દોડ છે, પચાસ મીટર દોડ છે, પછી ટેકવેન્ડો છે, જુડો, કુસ્તી અને પેલું બ્રોડ જમ્પ.
જી જી.
આ બધી રમતોની અંદર બાળકો એ સારું પરફોર્મન્સ આપેલું છે.
બહુ સરસ, બહુ સરસ. ના, વોરા વેલફેર ફાઉન્ડેશને આ શાળા માટે બહુ કામ કર્યું છે અને તમે કહો છો આમ દત્તક લીધી હોય એવી જ રીતે કામ થઈ રહ્યું.
અમારે અમારે ગમે ત્યારે કાંઈ પણ જરૂર પડે તો જો અમે જે વોરા ફાઉન્ડેશન ટ્રસ્ટના જે સંચાલન કરતા અલકાબેન અને ઇન્દુ કાકા, અમે ગમે ત્યારે જઈને ત્યાં ઉભા રહીએ એટલે ક્યારે અમને નિરાશ નથી કર્યા.
ઇન્દુભાઈ. જી જી.
જેટલી અમારી અપેક્ષા હોય, જે અમે માંગણી કરીએ, બધી સંપૂર્ણ એ, એટલે એમનો અમને પૂરેપૂરો.
વોરા પરિવારનું વતન છે ચીભડા. તો કે કેટલા સમયથી આ સંબંધ બંધાયો, કઈ રીતે બંધાયો?
લગભગ બે હજાર છ થી, મારા ખ્યાલથી બે હજાર છ ની આસપાસથી શરૂઆત થઈ અમારે, અને ત્યારથી દર વર્ષે શરૂઆતમાં તો શરૂઆતમાં એવું હતું, ત્યાં અમારા ગામના જ વતની હતા ઠાકરસિંહભાઈ ગોંડલિયા કરીને, અને એ અને આ ઇન્દુ કાકા એ ટ્રસ્ટ સાથે જોડાયેલા હતા.
પણ એ સંબંધ કઈ રીતે થયો? બરાબર. બરાબર.
એટલે ઠાકરસિંહભાઈ અવારનવાર સ્કૂલે આવતા અને સ્કૂલની જે જરૂરિયાત હતો એ પછી ત્યાં ઇન્દુ કાકા પાસે ત્યાં જઈ અને બધી અમને માહિતી આપીને વળી પાછું એ સ્કૂલમાં બધું જે કે જરૂરિયાત પૂરી પડાવતા.
જી.
એના દ્વારા અમને કોન્ટેક્ટ ઇન્દુ કાકાનો અને અલકાનો થયેલો.
વાહ, વાહ.
પછી સમયાંતરે દર વર્ષે એ અમને સતત સપોર્ટ મળતો.
એટલે વોરા ફાઉન્ડેશન દ્વારા શું શું તમને સુવિધાઓ મળી સ્કૂલને?
શરૂઆતમાં તો અમને અમારી સ્કૂલની અંદર કારણ કે ભૌતિક સુવિધા કઈ હતી જ નહીં. જ્યારે અમે બે હજારની સાલમાં ઓગણીસો નવ્વાણુંમાં જોઈન્ટ થયા ત્યારે કહેવાય ને કે સ્કૂલની અંદર કોઈ સુવિધા નામે જીરો હતી. લાકડાની, નહીં નહીં, લાકડાની ભાંગી તૂટી ખુરશી હોય અને બે ચાર ટેબલ, એટલી સુવિધા હતી.
ઓકે.
લાઇટ પણ નહોતી.
બાપરે.
એ વખતે અમે શિક્ષકોએ જાતે ખાડા ખોદ્યા અને ચાર પોલ એ ગામમાંથી અમે ઢેરીને લાવીને અમે જાતે એના ઇલેક્ટ્રિકના પોલ ઉભા કર્યા.
ઓકે.
એવી રીતે વીજળીની સુવિધા અમારે સ્કૂલમાં ઉપલબ્ધ થયેલી છે.
બરાબર. પણ વોરા ફાઉન્ડેશને શું શું મદદ કરી?
વોરા ફાઉન્ડેશન એ શરૂઆતમાં અમને જ્યારે ભૌતિક સુવિધા કઈ હતી ત્યારે કબાટ, કારણ કે અમારું જે કંઈ સાહિત્ય હતું બહાર પોટલા બાંધીને અમે રાખતા, એટલે કબાટથી માંડી કબાટ, પછી લાઇબ્રેરી, એને ઘણા બધા પુસ્તકો અમને ઇસ્યુ કર્યા.
હા, બરાબર.
ત્યાર પછી બાળકોને પણ જરૂરિયાત પ્રમાણે, કારણ કે ગામના લેવલના બધા ગરીબ ઘરના બાળકો આવતા, એટલે એને બૂટથી માંડી અને કે ધાબળા સુધીની ચિંતા આ ટ્રસ્ટે છે, એટલું એ લોકોને આપ્યું છે.
હા, વાહ.
અને સ્કૂલની અંદર રમતગમતના સાધનો જ્યારે જરૂર જરૂર પડે ત્યારે તમામ પ્રકારના સાધનો એમને અમને પૂરા પાડેલા છે.
Very good, very good.
અને એ ઉપરાંત દર વર્ષે બાળકોને ફ્રીમાં પ્રવાસ કરાવવા એક મોટી, કારણ કે આ જિલ્લામાં કદાચ કોઈ એવી સ્કૂલ નહીં હોય કે બાળકોને સંપૂર્ણ બાળકોને ઘેરથીનો નાસ્તો પણ નહીં લઈ આવવાનો અને ત્રણ ચાર દિવસ સુધી જ્યારે પ્રવાસમાં લઈ જાય ત્યારે પૂરેપૂરી ફેસિલિટી સાથે તમામ ખર્ચ આ ટ્રસ્ટ એ ઉપાડી.
વાહ. ઓકે. ચિલ્ડ્રન પાર્ક પણ ત્યાં બનાવ્યો નંદલાલ?
હા, આ વર્ષે જ
હા.
ચોમાસા પહેલા જ ચિલ્ડ્રન પાર્કનું ઉદઘાટન કર્યું અને એમાં હિંચકા, લપસિયા, ચકરડી, વિવિધ બાળકોને મજા આવે અને ગમત સાથે જ્ઞાન મળે.
જી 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 બરાબર.
રમતો દ્વારા તો શિક્ષણમાં એ થોડો બદલાવ આવ્યો.
જી,
રમત ગમતની અંદર છોકરા ભાગ લેતા થયા અને શિક્ષણમાં થોડા વધારે રસ લેતા થયા.
બહુ સરસ.
એટલે લપસિયા, હિંચકા, ચકરડી બધી વિવિધ રમત ગમત ક્ષેત્રે પ્રવૃત્તિ દ્વારા છોકરાઓને વધારે રસ પડ્યો.
પણ સંખ્યા વધી રહી છે કે સ્ટેબલ છે કે શું? આમ આટલું સરસ જો શાળા થઈ હોય તો એનાથી શું ફરક પડે છે?
તો સરેરાશ અમારે અઢીસો થી ત્રણસો ની આજુબાજુની સંખ્યા દર વર્ષે હોય છે.
બરાબર.
વર્ષો પહેલા જયારે પ્રાઇવેટ સ્કૂલો નહોતી ત્યારે થોડી સંખ્યા હતી, પણ હા, એ ત્યારે ત્રણસો સવા ત્રણસો ની આજુબાજુ સંખ્યા, એટલે પણ સમતલ ત્રણસો ની આજુબાજુ તો સરેરાશ એટલી સંખ્યા અમારે રહે છે.
જી, વધારે હતી.
કારણ કે હવે ગામની અંદરથી જે યુવાનો જે છે એ મોટાભાગે ધંધા અર્થે સિટીની અંદર ટ્રાન્સફર થતા જાય છે, એટલે એના બાળકો જે છે એની સાથે ફેમિલી સાથે ત્યાં રહેતા હોય, એને કારણે થોડોક પચીસ પચાસ બાળકોનો ડિફરન્સ એ અત્યારે જોવા મળે છે.
હા, એટલે બહુ સાચી વાત. બરાબર, બહુ સાચી વાત. પણ અહીંયા ભણ્યા હોય શાળામાં ને પછી આગળ વધ્યા હોય જીવનમાં એવા દાખલાઓ પણ હશે?
અમારી શાળામાંથી જે બાળકો ભણી અને જીપીએસસી ક્લાસ ટુ ઓફિસર પણ છે, પીએસઆઈ સુધી એની ડિગ્રી મળે, અત્યારે ફરજ બજાવે છે, પીએસઆઈમાં પણ ફરજ બજાવે છે.
અરે વાહ,
ત્યાર પછી તાલુકા પંચાયત કચેરી કે મામલતદાર કચેરી એમાં પણ કર્મચારી તરીકે સેવાઓ બજાવે છે. એ ઉપરાંત પ્રાઇવેટ સેક્ટરની અંદર પણ ડોક્ટર્સ, એન્જિનિયર્સ એ થયેલા અને કોમ્પ્યુટર એન્જિનિયર્સ અને IT સેક્ટરની અંદર પણ ઘણા બાળકો એમાં અત્યારે એ પોતાનું કારકિર્દી કરી રહ્યા છે.
વાહ. પણ એ ભણી ગયેલા વિદ્યાર્થીઓ પછી શાળાના સંપર્કમાં હોય છે ખરા?
હા, એ જ્યારે જ્યારે એના વર્તનની અંદર આવે ત્યારે અચૂક શાળાએ ચોક્કસ આવે છે અને એને એને મળે એટલે અમને પણ આમ ગર્વ થાય, આનંદ થાય કે ખરેખર આપણે જે કઈ મહેનત કરી છે એ આપણને સફળ થયેલી છે.
ના, પણ એટલે જ આ શિક્ષકોની તમારી ટીમ છે એ સૌથી મહત્વનું છે કે ટીમ સરખી હોય અને શિક્ષકોની ભાવના હોય, કારણ કે આજે ઘણી બધી જગ્યાએ સાહેબ એવું જોવા મળે છે કે ગામડાની શાળાઓમાં શિક્ષકો પૂરતા નથી, હોય છે તો આવતા નથી, એવું માહોલ સામાન્ય રીતે જોવા મળતો હોય છે. એવા સંજોગોમાં તમારે કેટલો સ્ટાફ ને શિક્ષકો?
અમારે અત્યારે દસ નો સ્ટાફ છે, એમાં એક એ સ્ટાફ આચાર્ય છે, નવ અમે શિક્ષકો.
જી જી, બરાબર
આચાર્યની સ્પેશિયલ કેડર છે એ સ્ટાફની, પણ એ અમારી સાથે જ હોય છે, કોઈને ખ્યાલ ના આવે કે અમારા અધિકારી
બરાબર. હા, એ બહુ સાચા સીધા મળે છે.
નયનભાઈ ગોહિલ.
બરાબર,
અને અમારો જે સ્ટાફ છે ને, વર્ષોથી અત્યારે આખા તાલુકામાં એવું કહેવાય છે કે ચીભડા જેવો સ્ટાફ હજી સુધી અમે ક્યાંય જોયો નથી, કારણ કે અમારી એકબીજા સાથેની જે હળીમળી ખભે ખભા મિલાવી અને કામ કરવાની જે છે વૃત્તિ, એટલે એને કારણે એકબીજાનું કદાચ કઈ થોડું મોટું નાનું મોટો કઈ પ્રશ્ન છે તરત જ ભૂલી જાય છે.
ક્યાં બાત. બરાબર,
સ્વાભાવિક છે, ઘરની અંદર પાંચ વ્યક્તિ રહેતા
પ્રશ્ન થાય.
ક્યાંય મન પર અમે લેતા નથી ને એક પરિવારની ભાવનાથી જ અમે રહી છે. અને શાળાના સમયનો તો અમને કોઈ વાત જ નથી. સાડા દસ થી પાંચ નો ટાઈમ છે તો અમે સાડા દસ થી પાંચ જ શાળામાં રહી એવો અમારે માટે નથી હોતું. કામ હોય તો અમે સવારમાં છ વાગે પણ ત્યાં પહોંચી જાય અને રાત્રે આઠ વાગ્યા સુધી પણ અમે શાળાએ રોકાતા હોય છે.
હવે
ચાહે રજાના દિવસોમાં, રવિવારના દિવસોમાં પણ અમે શાળાએ ત્યાં અમારી ફરજ એક નિષ્ઠા માની પ્રામાણિકતાથી અમે એ કાર્ય કરીએ.
બરાબર, બહુ સરસ. ના ના, એટલે જ આ શાળા આટલી આગળ વધી રહી છે ને એટલે તો આ એવોર્ડ મળી રહ્યો છે તમને. આ બહુ મોટી વાત છે, કોઈ સરકારી શાળાને આવો સરસ મજાનો એવોર્ડ મળે એટલે તમારી ટીમ અને વિદ્યાર્થીઓ બંને બંને માટે આ બહુ મોટો અવસર છે, ગામ માટે મોટો અવસર છે અને એમાં આવા વોરા ફાઉન્ડેશનની સેવાઓ પણ તમને ઉપયોગી થાય છે.
મોટો અવસર.
એટલે ખૂબ ખૂબ અભિનંદન ફરી તમને, અને તમે બંને સાહેબો અહીંયા આવ્યા સ્ટુડિયોમાં અને શાળાની બહુ મજાની વાતો કરી. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you, thank you.